નડિયાદ જવાહરનગર વિસ્તારમાં માથાભારે અને બકરા ચોર તથા દારૂની ખેપ મારનારો જવાહરનગર વિસ્તારનો કુખ્યાત લુખ્ખો પ્રતિકની ગુંડાગીરીનો ત્રાસ, રહેવાસીઓમાં ભયનું વાતાવરણ. જવાહરનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગુનાહિત પ્રવૃત્તિઓ અને ગુંડાગીરીના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ એક વિડીયો ફરી આ મુદ્દાનો ચર્ચાના કેન્દ્રમાં લાવી દીધો છે. આ વિડીયોમાં એક વ્યક્તિ ખુલ્લીની દહેશત ફેલાવતો અને લોકોને ધમકાવતો જોવા મળે છે. રહેવાસીઓનું કહેવું છે કે આ વ્યક્તિ લાંબા સમયથી દારૂનો ધંધો, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને લુખ્ખાગીરીમાં સંકળાયેલ છે. આ વ્યક્તિ સામે અગાઉ ઝપાઝપીના બનાવ બાદ એટ્રોસિટી એક્ટ હેઠળ કેસ દાખલ થયો હતો, પરંતુ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ કાયદાનો દુરુપયોગ કરી કેસને વાંકી દિશામાં લઈ જઈ આરોપી વાતાવરણનો લાભ લઈ રહ્યો છે. વિસ્તારના નાગરિકો, વેપારી અને સામાજિક આગેવાનોએ જિલ્લા કલેક્ટર અને ડીએસપીનું ધ્યાન આ મુદ્દે દોર્યું છે. તેઓની માંગ છે કે પેન્ડિંગ ગોડાઉન ફાઇલ પર ઝડપથી કાર્યવાહી કરી આરોપીને કાયદાની જકાતમાં લાવવામાં આવે. અમે શાંતિથી જીવીશું તે અમારો અધિકાર છે. કોઈ ગુંડા તત્વો લોકોમાં ભય પેદા કરશે એ સ્વીકાર્ય નથી. તંત્ર તરત કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે. નાગરિકોનું કહેવું છે કે ભારતના બંધારણના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કાયદો ન્યાય અને સમાનતાના આધારે બનાવ્યો, પરંતુ જો કાયદાનો દુરુપયોગ થશે તો સાચા પીડિતોને ન્યાય મળવો મુશ્કેલ બનશે. મળતી માહિતી મુજબ તંત્ર દ્વારા રજૂઆત પ્રાપ્ત થયેલી છે અને મામલાના તપાસના નિર્દેશો આપવામાં આવ્યા છે. જવાહરનગરમાં ગુંડાગીરી અને દહેશતના વાતાવરણ વચ્ચે હવે રહેવાસીઓ નજર તંત્રની કાર્યવાહી પર રાખી રહી છે. અગાઉ કોઈ પગલાં ભરાશે કે નહીં તે જોવાનું રહેશે.
ઠાકુરદાસ રૂપચંદ કેસવાની.
ક્યાંથી આવો છો?
જવાહરનગર, RK soda shop દુકાન મારી.
શાને લઈને તમે ફરિયાદ કરવા આવ્યા હતા?
રોજ હેરાન કરે છે 1.5 વર્ષથી. રોજ વસ્તુ લઈ જાય છે 150-200 રૂપિયાની અને માથાકૂટ જાનથી મારવાની ધમકી આલે છે અને કહે છે જ્યારે હું આવું ત્યારે તારે મને આલવું પડશે. તમે પ્રતિક સોલંકી.
કોણ છે એનું નામ? ક્યાંના છે?
એ સંતરામનગરમાં રહે છે.
ને કેટલા સમયથી આવું ચાલતું રહ્યું છે?
આ લગભગ 1.5 વર્ષથી. કોક વાર એનો ભાઈ બી આવે છે, પણ એ કોક વાર આવે, પણ આ તો રોજની માથાકૂટ છે. અને કહે છે કેમેરા દુકાનમાં જ છે, બહાર કેમેરા નથી, તને જોઈ લઈશ, તને એટ્રોસિટીમાં ફસાઈ દઈશ, તને જાનથી મારી નાખીશ.
તો તમે અત્યારે ફરિયાદ કરવા આવ્યા છો તો શું કીધું તમને?
હા, ફરિયાદ કરવા આવ્યા છે.
ફરિયાદ કરી દીધી?
ફરિયાદ કરી દીધી છે, ફૂટેજ મારી જોડે છે.
હમ.
દુકાને જે માથાકૂટ 2 દિવસ પહેલાં માથાકૂટ કરી હતી, અત્યારે મેં દુકાન ખોલી નહીં 2 દિવસથી. કાલે કલાક માટે ખોલી હતી સફાઈ માટે, તો આવ્યો તો 20 રૂપિયા રોકડા એ લઈ ગયો હતો ઓનલાઈન કરીને, કે બધા બતાવવા માટે કે હું પૈસા આલું છું એવું સમજીને. બાકી રોજ સાંજે છે ને રોજ હેરાનગતિ કરે છે. એનો પગલું કંઈક લો, નહીં તો અમે આત્મહત્યા કરી લઈશું. અમે ઘરમાં કમાવાનું ખાલી એકલો જ છું,
મારે સાહેબ કોઈ નથી કમાવા વાળું. ચાર છોકરીઓ છે, મારે કોઈ નથી, આના પાછળ કોઈ નથી. એમને કશું થશે તો કોણ આવશે અમારે?
મારો કોઈ છોકરો છે નહીં.
હે, કોઈ આવવાનું છે?
આની રજૂ
એ તો કહે છે કે અત્યારે દુકાન ઉપર કેમેરા છે, બહાર છે કેમેરા? એવી ધમકીઓ આલે છે. મારો પાછળ કોણ છે? આ છોકરીઓ ચાર જ મારી એકલી જ છે, છોકરો નથી મારે.
તમે પોલીસ સ્ટેશન આવ્યા છો, ફરિયાદ કરી?
કરી છે.
તો સાહેબને રજૂઆત કરી આની કોઈ?
હા.
શું કીધું?
કે જે તમને જવાહર ચોકીમાંથી બોલાવશે એક બે દિવસમાં.
આલ્યો તો ખરો યાર, બે કોણ આલ્યા ને યાર, ઘડી ઘડી થોડી હોય યાર.
આઈ યાર.
તમે ઘડી ઘડી લઈ જાઓ છો, હમણાં રોજ નો રોજ લઈ જાઓ છો. મારે મરવાનું છે, આત્મહત્યા કરવું કે તો દુકાને બેસી જાઓ અહીંયા.
અલે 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 ઓય
એટલે હા, ઘડી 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 હેરાન ના કરો યાર, મહેરબાની કરી.
ભાઈ, કેમેરા લે, પાણી કેમેરા.
હા, કોઈ વાંધો નહીં. સારું, નહીં હેરવાનું, મારી દુકાન કરી જાઓ અહીંથી.
અત્યારે યાર. હે
યાર, હેરાન ના કરો મને, હું કહું છું હેરાન ના કરો.
કોણ આલે?
ના, કશું નહીં નથી.
એ કોણ આલે?
હમણાં આલ્યા બે કોણ, પેલા બી વસ્તુ આલી છે મેં. હવે હું મરી જઈશ, ગમે તે થઈ જાય.
ઓય જા, કોને કે
તો મારવું છે તમને? મારવાનું છે તમે?
આયા બહાર જા, હે, બહાર જા, બહાર જા, બહાર જા.
તું બહાર આવી જાઓ.
કહું બે બાજુ આ કેમેરો મને ખબર તું કેમેરો
અરે
25 की दे दो,
ચાલે.
ક્યાં
ગુલ્ફી પાંચ પાંચ હોય, તારા કેમેરો ચાલે.
પાંચ
તારા ચાલે છે ને તારે.
ભાઈ, હેરાન ના કરો યાર, મને હેરાન ના કરો.
पेप्सी पेप्सी हमें जाते यार।
તારા જે કેમેરા ચાલે ને મને ખબર છે. અરે યાર, તારા નહીં યાર.
गुजरू बात गुजरू बात।
अरे मैं कहे चलता ना तो ये लोड़ा के मेरा एमआई सही करी लोड़ा है करी है।
मैं बहुत बोल रहा हूँ, मैं कहीं नहीं करी।
अरे मेरे को दो ना यार पेप्सी पेप्सी।
क्या सही करी है? सही કેમ કરી?
अरे इनको अंदर को मीटर है।
सोनू मुझे घर फोन करे, घर वाले मुझे मोकली, पुलिस स्टेशन मोकली।
हाँ, सही કેમ કરી? અરે કોણ કોને બોલાય?
अरे
બોલાય ક્યારે બોલાય?
પ્રતીક, મારી ઇજ્જત જતો ચાલ.
તું
पेप्सी आलो ना।
પ્રતીક, મારી ઇજ્જત ખરાબ. કોણ તું? હું તારો
અરે કોઈ કહું છું એ કે કોણ ખાલી આલી એમ કહું.
હમણાં કે છે બે કોણ લઈ ગયો એવું.
अरे दे दो ना, एक फोन में क्या जा रहा है? लाओ लाओ दे दो यार।
કોણ આલે? લખું મારે.
ના ના ના, આપણો ના, મારો ભાઈ છે.
બસ
ના ના, પ્રતીક
તને ખબર છે ને?
જોડે ખબર મારી. એટલે હું પૈસા
ના, પૈસા કેમ મળે તારે?
તારો વિષય છે,
હવે સહી કેમ કરેલી એમ કહું.
તારો વિષય છે.
એ તું આટલો બધો સામાન આવ્યો, સહી કરી છે?
ના, તારો ને બેઉનો ખબર રાખું છું. પૈસા નહીં ગણવાના,
પૈસા ગણવાના કે નહીં ગણવાના એમ કે? સહી કેમ કરી એમ કહું.
નહીં ગણવાના બધું
તારે લખે, તારે લખાઈ જાય તું કહું.
मैं सही नहीं करी, मैं सही नहीं करी।
આ કેમેરા બ્રો લોહા કા કેમેરા બોલ તો તારે માર કગા છે.
બધું.
આ તાર માર કેમેરા
હા, નહીં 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 હાલતો પૈસા. ચાલ જા, ચાલ જા.
ના કેમ જવું?
પતી ગયું ને.
હું કેમ જવું? હું ના બોલો.
ઇજ્જતની વાત તો કરે ને હમણાં આવશે બૂમો આગળ.
ભાઈ માફી ભાઈ છે. એટલે લોહા તું મને કે હું માગીશ ને.
જિંદગી પછી નહીં બોલે.
હે અહીંયા મને કાલથી ભૂલી ગયો કઈ ગયો કાળિયા?
તારી વાત અલગ છે યાર.
કાળિયો કઈ ગયો?
તારી વાત અલગ છે યાર.
મને ના બોલાવજે આજ પછી હવે.
તારી વાત અલગ છે.
આજ પછી મને ના બોલાવજે.
તારી વાત અલગ છે. હજુ કહું.
આને તો ઓળખાણ મને તું ભોસડીના.
દુકાનમાં કરી કેમેરામાં કહું છું, દુકાનમાં કરે.